શ્રી કૃષ્ણ વંદે જગદગુરુમ. શિક્ષક દિનની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. આજે આપણા બાળપણથી માંડીને આપણી મા બાપને, આપણા ગુરુજનોને વંદન કરીએ, પ્રણામ કરીએ અને યાદ કરીને એમને સન્માનિત કરીએ. કૃષ્ણ જેવો કોઈ ગુરુ નથી, એટલે તો કહેવામાં આવ્યું છે શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ. એણે કર્મયોગ શીખવાડ્યો, ધ્યાન યોગ શીખવાડ્યો, ભક્તિ યોગ શીખવાડ્યો, કેટલું બધું શીખવાડ્યું છે કે શું ખાવું જોઈએ, શું કરવું જોઈએ, કેવી રીતે રહેવું જોઈએ, કેવી રીતે શુદ્ધતાઈ થાય, કેવી રીતે પૈસાની શુદ્ધાઈ થાય, એ બધું જ એમણે કહ્યું છે. આગળના શ્લોકમાં અર્જુનની નમ્રતાપૂર્વક કરવામાં આવેલી પ્રાર્થનાને સાંભળીને હવે ભગવાન અર્જુનને વિશ્વરૂપ જોવાને માટે આજ્ઞા આપે છે. શ્રી ભગવાનુવાચ પશ્ય મે પાર્થરૂપાણિ શતશોથ સહસ્રશઃ નાનાવિધાની દિવ્યાની નાનાવર્ણાકૃતીની ચ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. પાર્થ એટલે હે પૃથાનંદન, અથ એટલે હવે, મેં એટલે મારા, નાના વિધાની એટલે વિવિધ પ્રકારના, ચ એટલે અને, નાના વર્ણાકૃતિની એટલે કે અનેક વર્ણો તથા આકૃતિઓવાળા, શતશઃ સહસ્રશઃ એટલે સેંકડો હજારો, દિવ્યાની એટલે અલૌકિક, રૂપાણી એટલે રૂપોને, પશ્ય એટલે તું જો. આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, હવે તું મારા સેંકડો હજારો વિવિધ પ્રકારના, વિવિધ રંગી તથા વિવિધ આકૃતિના અલૌકિક રૂપોને જો. આગળ અર્જુને જે સંકોચપૂર્વકની પ્રાર્થના કરીને એ સાંભળીને ભગવાન અત્યંત પ્રસન્ન થયા. આથી અર્જુનને માટે પાર્થ એમ સંબોધન કર્યું છે કે તું મારા રૂપોને જો. તો રૂપોમાં કેટલા? 1, 2, 3, 4 નહીં, સેંકડો હજારો રૂપોને તું જો, અગણિત રૂપોને તું જો. આગળ ભગવાને કહ્યું હતું ને કે મારી વિભૂતિઓનો અંત નથી, તો એવી જ રીતે અહીં પણ ભગવાને પોતાના રૂપોની અનંતતા બતાવી કે મારા રૂપોનો પણ કોઈ જ અંત નથી. ભગવાન નાના વિધાની દિવ્યાની નાના વર્ણાકૃતિની ચ એમ કહીને ભગવાન કહે છે અર્જુનને કે રૂપોની અનેક વિવિધતાઓ છે, તેમના રંગ પણ જાત જાતના અને ભાત ભાતના છે. કોઈક લાલ છે, કોઈ પીળું છે, કોઈ ભૂરું છે, કોઈ વાદળી છે, અનેક જાતના રંગો છે, અનેક જાતની આકૃતિઓ છે, અનેક જાતના રૂપો છે. કોઈ મોટું છે, કોઈ લાંબુ છે, કોઈ પહોળું છે, કોઈ ટૂંકું છે, કોઈ ખરબચડું છે, કોઈ લીસું છે. અનેક રીતે મારી વિભૂતિઓ છે તે તું જુઓ.
જેવી રીતે પૃથ્વીનો એક નાનકડો કણ પણ પૃથ્વી જ છે, તેવી જ રીતે ભગવાનના અનંત અને અપાર વિશ્વનો એક નાનકડો અંશ હોવાને કારણે આ સંસાર પણ વિશ્વરૂપ જ છે. પરંતુ દરેકની સામે દિવ્ય વિશ્વરૂપથી પ્રગટ નથી, પરંતુ સંસાર રૂપે જ પ્રગટ છે. ભગવાન અવતાર લે છે ત્યારે બધાની સામે તો ભગવત રૂપે પ્રગટ નથી થતા, મનુષ્ય રૂપે જ પ્રગટ થાય છે. એવી જ રીતે વિશ્વરૂપ ભગવાન બધાની સામે સંસાર રૂપે જ પ્રગટ રહે છે. એટલે કે દરેકને આ વિશ્વરૂપ ભગવાન સંસાર રૂપે જ દેખાય છે. અહીં અર્જુનની વિનવણીથી ભગવાન પોતાના દિવ્ય અવિનાશી વિશ્વરૂપથી સાક્ષાત પ્રગટ થઈને અર્જુનને કહી રહ્યા છે કે તું મારા દિવ્ય રૂપોને જો. આ બધું વિવેચન હતું સ્વામી રામસુખદાસજી મહારાજનું, જેના વિવેચનથી સાધક સંજીવની એક ગ્રંથ બનાવવામાં આવ્યો છે. આપણે શ્રી રામસુખદાસજી મહારાજને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ કે એમણે આપણને ગુરુ બનીને અનેક ગીતાના મર્મો ખોલીને આપણી સામે પ્રગટ કરી દીધા છે. મારા ગીતાના ગુરુ ડૉક્ટર હરીશચંદ્ર, રવિન્દ્રભાઈ જોશી, હંસાબેન જોશી, ત્યારબાદ ગીતા પ્રેમધારાના વિવેચન કરનાર આપણા કાનજી દાદા, જનાર્દનભાઈ, આ બધાને હું પ્રણામ કરું છું કે એમણે પણ મારું ઘણી જગ્યાએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ આપનાર એવા સિદ્ધ યોગી શ્રી વિભાકર દાદાને પણ આપણે પ્રણામ કરીએ છીએ, આજે વંદન કરીએ છીએ. એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે ઘણા બધા પુસ્તકો આપણી સમક્ષ રજૂ કરીને ગીતાના અગાધ સમુદ્રમાંથી મોતી આપણી સમક્ષ વીણીને આપ્યા છે. મારા બધા ગુરુજનો, શિક્ષકોનો તે નામ તો અહીં આટલા બધાનો ના લઈ શકું, એટલે બધાને આપણે પ્રણામ કરીએ, વંદન કરીએ છીએ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. આપણે આજના વિડીયોને શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરીએ.